છેલ્લા ઘણા સમયથી હીરા વેપારમાં ઠગાઈની અવનવી તરકીબો ગઠિયાઓ અજમાવી રહ્યા છે. તે હીરાના બે પેકેટોમાં ચણાની દાળ અને રેતી મૂકી સીલ કરનાર બે વિરુદ્ધ વરાછા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા વરાછા પોલીસે એકની ધરપકડ કરી છે. વરાછાના મિની બજારમાં સહયોગ ચેમ્બરમાં ભૂપત માંગુકિયા તેના ભત્રીજા સાથે હીરાનો વેપાર કરે છે. તારીખ 24મી એપ્રિલે હીરા દલાલ પ્રદીપ ધામેલિયા 13.21 લાખ રૂપિયાની કિંમતના હીરાના બે પેકેટો પાર્ટીને બતાવવા માટે લઈ જવા પામ્યો હતો. તે હીરા દલાલ પ્રદીપ ધામેલિયાએ પેકેટોમાંથી હીરા કાઢી તેને બદલે ચણાની દાળ મૂકી અને બીજા પેકેટમાં માટી મૂકી સીલ કરી સોદો નક્કી કરી વેપારીને પરત આપી દીધા હતા. હીરાના વેપારીએ સીલ કરેલા હીરાના પેકેટો બાબતે શંકા જતા હીરા દલાલની હાજરીમાં પેકેટો ખોલી નાખ્યા હતા. પેકેટો ખોલતા જ હીરા દલાલની પોલ ખુલી જવા પામી હતી. અંગે હીરાના વેપારી ભૂપત માંગુકિયાએ વરાછા પોલીસમાં ફરિયાદ આપતા વરાછા પોલીસે પ્રદીપ માધવજી પામેલિયા અને હીરા લેનારા કિરણ કોઠરિયા સામે ઠગાઈનો ગુનો નોંધી પોલીસે હીરા દલાલ પ્રદીપ ધામેલિયાની ધરપકડ કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.